સવારે ગરમા ગરમ ચા સાથે આવા ખાખરા મળી જાય તો શું જોઈએ? ચાલો બનાવીએ. 1 કપ ઘઉંનો રોટલીનો લોટ ચાળીને અડધી ટીસ્પૂન અજમો હાથેથી મસળી એડ કર્યો. અડધી ટીસ્પૂન કરતાં થોડું વધારે મીઠું એડ થયું. અડધી ટીસ્પૂન આખું જીરું ખલમાં વાટી દરદરું એડ કર્યું. 3 ટેબલ સ્પૂન તેલનું મોણ નાખી મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરી અને રોટલીનો લોટ હોય એવો બંધાઈ જાય એટલે ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપ્યો. થોડું 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી લોટને કૂણવી લીધો છે અને મીડિયમ સાઇઝના લુવા કરી અને ગુંદલા પાડી અને લોટમાં અટામણવાળું કરી અને પાતળા પાતળા ખાખરા વણી લેવાના છે. એક સરખા થાય એ માટે કાના વગરનું ઢાંકણું લીધું છે, એને ઉપર રાખી એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો છે અને હવે ગરમ તવા ઉપર કાચા પાકા શેકી લઈશું. તો આ રીતે કાચા પાકા શેકાઈ જાય ખાખરા એટલે થોડું તેલનું ડ્રોપ્સ મૂકી બે ખાખરાને ચોપડી લેવાના અને હવે ફરીથી એકદમ સરસ રીતે કોટનના કપડાથી ક્રિસ્પી બનાવી લેવાના છે. ક્રિસ્પી બંને સાઈડ શેકાઈ જાય એટલે ખાખરા આપણા તૈયાર છે. Like, share.